20 અવધરના ભાજપના ઉમેદવારના વિરોધીઓ પર પ્રહાર ભેંસાણ ખાતે કિરીટ પટેલ વિરોધીઓને જવાબ આપ્યો સહકારી મંડળીઓમાં કૌભાંડના આક્ષેપનો જવાબ આપવામાં આવ્યો હું ઝેર પીને મરી જાઉં પણ ખેડૂતો એક રૂપિયો ન ખાવ તેવું કિરીટ પટેલે કહ્યું આક્ષેપનો જવાબ આપતા કિરીટ પટેલ ભાવુક પણ થઈ ગયા મારે જવાબ આપવો છે કે હું

પરંતુ કાયદાની દ્રષ્ટિ એ બધા કમિટી પણ આવતી હોય છે પ્રમુખો અને કમિટી એ કોઈ ખોટું નથી કર્યું એવું કહી શકું પરંતુ કાયદાની ગોઠવણમાં પ્રમુખ જવાબદારી પેલી આવતી